હેપી ગુજરાતી વાર્તાઓમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનું ટોપિક છે
સસ્સા રાણા સાંકળિયા. એક ગામ પાસે એક જંગલમાં એક બાવાજી ઝૂંપડી બનાવીને રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજા પાઠ કરતા હતા. બાવાજી રોજ જંગલમાંથી તાજા તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાવાજી જંગલમાં ગયા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડી એ આવી પહોંચ્યા. તાજા પાકા ફળો શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાવાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વારે બાવાજી આવ્યા તો એમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાવાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? એમણે બારણું ખડખડાવીને પૂછ્યું, ભાઈ, અંદર કોણ છો? સસાભાઈ ઘેરો અવાજ કરી અને બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાવે પગે ડામ, ભાગ બાવા, નહીતર તારી તુંબડી તોડી નાખું. બાવાજી તો ગભરાઈ ગયા અને જયા ભાગવા. ગામ ભણી ભાગ્યા. ગામ પાસે ખેતરમાં ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાવાજીને પૂછ્યું, બાવાજી, આમ ગભરાયેલા કેમ ભાગો છો? બાવાજીએ પટેલને સસારાણાની વાત કરી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાવાની સાથે આવ્યા અને બારણું ખડખડાવીને પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી અને બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાવે પગે ડામ, ભાગ પટેલ, નહીતર તારી તુંબડી તોડી નાખું. પટેલે આવું કૌતુક ક્યારેય નહોતું જોયું, એટલે એ પણ ગભરાયા અને ભાગ્યા. એમણે ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાવાની ઝૂંપડીએ ગયા અને બારણું ખડખડાવીને પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ ઘેરો અવાજ કરીને બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાવે પગે ડામ, ભાગ મુખી, નહીતર તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા. બધા મુજાયા કે આ વળી સસારાણા કોણ છે? આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એણે તો ધરાઈને કાધું અને પછી નિરાતે સૂઈ ગયો. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતો રહ્યો. આ વાતની શિયાળવા ભાઈને ખબર પડી. એકવાર બાવાજી બહાર ગયા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજીએ આવીને જોયું કે ફરીવાર ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું. બાવાજીએ પટેલને અને મુખીને બોલાવ્યા. બધાને બારણું ખખડાવીને પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળવા ભાઈ સાંકળિયા, ડાવે પગે ડાંબ, ભાગ બાવા નહીતર તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ તો ઓળખી ગયા, અરે આ તો શિયાળવું છે. બધાએ ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળા ભાઈ તો જાય ભાગવા જંગલમાં. હજી સુધી શિયાળા ભાઈને એ નથી સમજાયું કે સસાભાઈને કેમ ન પકડ્યા અને પોતે કેમ ઓળખાઈ ગયો.